નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા દિવસથી લોકોની એક ડિમાન્ડ છે કે સાહેબ, ઘણો સમય થઈ ગયો, તમે કોઈ સ્કીમ નથી આપી, નથી કોઈ સેમિનાર આવ્યો. તો ઘણા બધા લોકો આ અંગેની રાહ જોઈ રહ્યા છે. તો એવા લોકો માટે આજના વિડીયોમાં એક સારી ખુશખબરી લઈને આવ્યા છે. બરાબર? ઘણા એવા લોકો છે જે મારા સુધી નથી પહોંચી શકતા અને બધાને ખબર છે કે વર્ષમાં એક કે બે વખત હું આવો સમય આપું છું અને એમાં જે મારા સુધી એમાં જે લોકો મારા સુધી નથી પહોંચી શકતા, વધારે પૈસા કદાચ નથી ખર્ચી શકતા, એવા લોકોને આ સમયનો બહુ મોટો ફાયદો મળે છે. તો મિત્રો, આપ સૌના માટે ખુશખબર કે તારીખ ઓગણીસ મેથી એકત્રીસ મે સુધી અમારી lalkitab બનાવવામાં તમને બહુ મોટો ફાયદો અમે આપવા જઈ રહ્યા છે. એક સરસ સ્કીમ તમારી સામે અમે મૂકીએ છીએ. એનો લાભ જેમને પણ લેવો છે એ લોકોએ સમયસર લઈ લેવાનો. બરાબર? આ જે કન્ડિશનમાં હું તમને લઈ જઈ રહ્યો છું એને બરાબર ધ્યાનથી સાંભળી લેજો અને એ કન્ડિશન પ્રમાણે જ આ સ્કીમનો લાભ તમને મળશે. અમારે ત્યાં જે પાંત્રીસો રૂપિયાની ફાઇલ બને છે એ ફાઇલ આ સમય દરમિયાન પહેલેથી બુક કરાવવાની રહેશે અને એનું ટોટલ પેમેન્ટ તમારે જમા કરાવવાનું રહેશે. એના પછી અમે તમને જે એપોઇન્ટમેન્ટ આપીશું એ સમયે તમારે આવીને સમજવાનું છે. પાંત્રીસો રૂપિયાવાળી ફાઇલ આ તારીખો દરમિયાન ઓગણીસ મે બે હજાર પચીસથી એકત્રીસ મે બે હજાર પચીસ સુધી પચીસો રૂપિયામાં અમે તમને બનાવી આપીશું અને એના માટે તમને મને મળવાનો મોકો મળશે. એક ફાઇલ પાછળ ત્રીસ મિનિટનો સમય તમને ફાળવવામાં આવશે. તો મિત્રો, આના પછી એક બીજી વાત જાણીએ કે કોઈકને બે ત્રણ પ્રશ્ન જાણવા છે. એ લોકો ઘણી વખત એવું વિચારે કે ભાઈ, આખી ફાઇલ બનાવીને શું કરું? તો પાંચ પ્રશ્નોના જવાબ ચોક્કસ તમને અમે પંદરસો રૂપિયામાં આપીશું અને એના માટેનો સમય મળશે તમને પચીસ મિનિટ, બરાબર? પણ પાંચથી છઠ્ઠો પ્રશ્ન એમાં આવશે નહીં, તો આનું ખાસ ધ્યાન તમારે રાખવાનું છે.
એનાથી આગળ ચાલીએ, કોઈક એમ કહે છે કે સાહેબ મારે તો ફક્ત બે પ્રશ્ન છે, તો બે પ્રશ્ન અમારે ત્યાં જે પંદરસો રૂપિયા ચાર્જ છે એની જગ્યા પર અમે તમને એક હજાર રૂપિયામાં આપીશું ને એના માટેનો સમય હશે દસ મિનિટ. બરાબર? દસ મિનિટમાં તમારે તમારા બે પ્રશ્ન પૂછવાના છે અને એનો જવાબ લેવાનો. જવાબ અમે તમને ઉપાય સાથે આપીશું, તો એનો ફાયદો તમને ચોક્કસ મળશે અને તમારા પ્રશ્નોનું નિરાકરણ તમે જાતે કરી શકશો. તો અમારું જે ટાઇટલ છે ચાલો બદલીએ જિંદગી, અમારી પાસે ઘણા બધા લોકો આવે છે અને એને બહુ સારી સલાહ અમે આપીએ. હવે આ ફાયદો છે ને જેના જીવનમાં રોગ છે એ લોકો માટે બહુ મહત્ત્વનો ફાયદો છે. તમે તમારા રોગ વિશેની માહિતી લઈ શકો છો, લગ્ન જીવન, બાળક, બધા જીવનના તમામ પ્રશ્નોના જવાબ તમને આ એક સ્કીમ એવી છે જેમાં તમે તમારી રીતથી લઈ શકશો, તમારી પસંદગીથી તમે લઈ શકશો કે ભાઈ મારે બે પ્રશ્નોનો જવાબ લેવો છે, પાંચનો લેવો છે કે આખી ફાઇલ સમજવી. તો આ વસ્તુ તમને ચોક્કસ રીતે જણાવવામાં આવે છે અને એમાં પહેલેથી બુકિંગ કરાવવાનું રહેશે. આ વીડિયો તમે જુઓ છો ત્યારથી અમારું બુકિંગ સ્ટાર્ટ થશે, બરાબર? તો એ લાભ તમારે લેવો હોય તો તમે એમાં પહેલેથી તમારું નામ બુક કરાવીને એનો ફાયદો લઈ શકશો. તો મિત્રો, આ સ્કીમનો લાભ ઘણા સમયથી લોકો લેવા માટે તત્પર હતા, તો આજે અમે આ સ્કીમ લઈને આવ્યા છે ને એનો લાભ તમારે લેવો હોય તો તરત ફોન કરી અને તમારું નામ બુક કરાવી દો, પેમેન્ટ કરીને તમારી અપોઇન્ટમેન્ટ પહેલેથી લઈ લો. આમાં લિમિટેડ પીરિયડ છે, એકત્રીસ મે સુધી જ. પહેલી જૂને આ બાબતે કોઈએ ફોન કરવો નહીં, બરાબર? તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.